પારડીના ડેન્ટલ તબીબ ડોક્ટર તપન દેસાઈને ત્યાં વલસાડ વશિયર આંબાવાડી રેસિડેન્ટમાં અજગરને જીવદયા ગ્રુપે બચાવ્યો. વલસાડ વશિયર ખાતે આંબાવાડી રેસિડેન્ટ ખાતે રહેતા અને પારડીના ડેન્ટલ તબીબ ડોક્ટર તપન દેસાઈને ત્યાં અજગર આવી ચડતા જીવદયા ગ્રુપને જાણ કરી હતી. પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારી તાત્કાલિક સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા, જ્યાં સાતથી આઠ ફૂટ જેટલા લાંબા અજગરનું સહી સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ અંગે વન વિભાગને જાણ કરી જંગલમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી હતી. ડોક્ટર તપન દેસાઈએ જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ લગભગ સવા એકે આસપાસ, આપણા સવા એકની આસપાસ પારડીના ગામ જાણીતા ડૉક્ટર સાહેબ એવા અને આપણા પરમ મિત્ર સાહેબ તપનભાઈનો ફોન આવ્યો કે વલસાડ વશિયર ખાતે એક અજગર છે. તો બીજા બી મેં વલસાડના બે ત્રણ નંબર આપ્યા, પણ લગભગ કોઈ રાતના ફોન નહીં ઉચક્યો, તો મારે પારડીથી અહીંયા આવવા પડ્યો ને એક આ સાતથી આઠ ફૂટનો અજગર, તેનો વજન લગભગ સોળ કિલો આસપાસ હશે. તે રાતના એક ને ચાલીસ થઈ છે તો આ અજગર કર્યું છે રેસ્ક્યુ અને ફોરેસ્ટ ખાતાને જાણ કરીને આ અજગર જંગલ ફોરેસ્ટ એરિયામાં છોડવામાં આવશે.
અ, મિત્રો, હું છું ડૉક્ટર તપન દેસાઈ. આંબાવાડી ખાતે અમે રહીએ છીએ. પહેલાં ચાર દિવસ પહેલાં પણ રાત્રે આ જ રીતે એક અજગર દેખાયો હતો. અ, ત્યારે કોઈનો કોન્ટેક્ટ નહોતો થઈ શકતો અને પછી અજગર અંદર જતો રહ્યો હતો એટલે પકડી નહોતા શક્યા. આજે પાછો જ્યારે હમણાં એક વાગે જ્યારે હું બહારથી આવતો હતો ત્યારે જ રોડ પર જ અજગરને જોયો. ત્યારે પણ ફોન કર્યા, કોઈ ના આવ્યું, એટલે પછી અલીભાઈને ફોન કર્યો અને અલીભાઈ પંદર મિનિટની અંદર અલીભાઈ પારડીથી જ સીધા વલસાડ આવ્યા અને એમણે આટલો સાત ફૂટ મોટો અજગર પકડ્યો. અ, અમે જીવદયા ગ્રુપ અને સ્પેશિયલી અલીભાઈના ખૂબ ખૂબ આભારી છે કે જ્યારે આવા સમયે મદદગાર કરીને આ રીતે એનિમલ્સને બચાવે અને એમને એમની યોગ્ય જગ્યાએ એમને છોડે છે. Thank you so much, thank you so much, Alibhai.
Okay, thank you સાહેબ, thank you very much.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.